પ્રસન્ન તમે એવા માણસને કરો પ્રસન્ન કે જે તમારામાં પરિવર્તન લાવી શકે. બાકી ખુશ પ્રભાવિત તો તમને મદારીઓ પણ કરતા હોય છે. માટે મદારીઓને આપણી પસંદગી ન ઉતારવી જોઈએ. આપણામાં પરિવર્તન લાવી શકે ને તેવા માણસ પર પસંદગી ઉતારો. જો આપણે બળાત્કારીઓને ચાર રસ્તા ઉપર, બીચ ચોરાયા પર બાળી નથી શકતા, તો પછી આ રાવણના પૂતળા જે બાળીએ છીએ ને દર સાલ, તે રાવણના પૂતળા બાળવાનો ઢોંગ જે કરી રહ્યા છીએ તે પણ આપણે બંધ કરી દેવું જોઈએ. ગુસ્સો એક એવી આગ છે જે બીજાને નુકસાન પહોંચાડે કે ન પહોંચાડે, પરંતુ આપણને પોતાને તો ચોક્કસ નુકસાન પહોંચાડે છે.